હે જ્યાં ચાલે બાબારી ના મરે ત્યાં હું ના બેડા પાર રે.
મારી માની છોકરા આજ પેલા ભેમલાને તો પત્તું કાપી નાખવાનું છે. હું કેવું?
એવા ધોવા છે, એવા ધોવા છે, તે કદી ક્રિકેટ નોમ લાલી કઈ ના કી ક્રિકેટ રમવા આવતા નહીં, ક્રિકેટ રમવા આવતા નહીં, પણ આ તો ધોઈ જ નાખવા છે.
ના ના, મને બે ત્રણ વખત એને કીધું કે મારે હોમું આવી જજો, આવી જજો. આજ વતાઈ દેવું એટલે વતાઈ દેવું.
કાકા નાખવામાં તો હું નાખ્યો હે.
એવા ધોવા છે ને એવા પદાવા છે ને તે જિંદગી નોમ જ ના લી.
અને તું પાછું
ચેક કરમ તો હું કૂદી જઈ.
પાછો ઈ બગાડી ના ધોત્યું પાછું હો રાખજે બી ભાઈ.
નહીં બગડા.
હા ઈ
પાછો કેવું ફીલ
આટલો ફેર કૂદે હું તો.
આ
પાછો છે ફિલ્ડિંગ ભરે છે પાછો
જબર જબર, તમારે આઉટ નહીં થાય.
હોવા પાછું નકર પછી હી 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 જતું પડી ગયું ના કેતો પાછો.
પણ એરા આપણા મોરી આવી નહીં છે, એરા આયા છે.
આ બેઠા.
આ બેઠા ને.
ના ના, આજ તો વતાઈ દઉં હેડો તે તાર તવાને આજ તો વતાઈ દેવું.
હા વારાના બોલાયા છે ને, હવા આવો છો.
આવો.
પોણી વાળી તું લે અમે તો.
હું પોળે રમવાની ખબર નથી.
રોજ રોજ બગા કરે, આજ હેડો, આજ આજ ખબર પડી જા તમને.
આજ ખબર પડી જાય તમારો હડો.
ના હેડો ઈ
ટોસ ઉલાળો,
ટોસ ઉલાળો.
ઈ જઈને ઉલારીએ બધું હેડ.
હું પીચ તૈયાર કરું.
હા, તૈયાર કરો.
હો
તમે ટોસ ઉલાળો.
આપણો આનું આજ તો ગોણ કાઢી નાખવાનું છે. હા કઈ ના હુડીમાં આવતા હતા.
એટલે સિત્તેર તો વર્લ્ડ કપ ભેગા કર્યા, મી થોડી મેચો નહીં જીત્યો.
અમે હું તારો મંજીરા વગાડ્યા છીએ.
આ તો ખબર પડશે આજ.
હેડો તાર
હા વારાના આયા નતા ને હવે હેડે આયા છો.
એ તો હમણાં ખવા ખબર છે ભાઈ.
એ હાખો હાખો તો બધી ખબર પડશે. ચોકણ પોણી તો નીકળે. ટોસ બસ ઉલાળો, લાવો વાઘુબા.
ટોસ ઉલાળો.
લાડો લાડો ચાલુ.
હું ચાલુ પેલો રૂપિયો ઉલાળો, આમ કઈ રૂપિયો
ક્યાં ટોસ લાવો?
હા, ટોસ ઉલાળો.
ખબર પડે રૂપિયો.
અલે ઉલારજો ઉલાળો.
ઉભા રહો ઉભા રહો, કોના પાસે રૂપિયો?
રૂપિયા કોઈ લાવ્યું નહીં ભાઈ.
હું હેડે લેટ લેટ આવો છો.
ઉભા પડીકી લાવીએ, પડીકી લાવીએ આપણે.
હા લાવો.
હા તાનછે નું લાળો
આ ગુજરાતી લેવું કે ઇંગ્લિશ? લે તો એવું લાવી દો.
હિન્દી હોત તો ઠીક રોત.
ના ઉલાર પણ જોવું પડે. લે
ઉભા બોલજો.
એમ ના ઉલાળો લે, આમ આમ કઈ ઓગળી આમ જવા દે ને.
હા તો એવું લાડો.
આ ફૂલા પર સારું આવડે એવું તો ઉલાળો.
આ રહ્યું એક, આ રહ્યું એ,
ગુજરાતી કે ઇંગ્લિશ?
હવે રાખજે, ઊભું ના પડે, નક લડવાન થા.
આ રહ્યું એક, આ રહ્યું તમારું.
એ ના એવું લાડો, અમે દોન લઈએ પેલો હેડો.
હા,
ના ચાલે યાર.
એ બધું તારે છોડ દે, તારે તાર ટીમ ફિલ્ડિંગ ગોઠવાઈ જો હેડો.
ના યાર,
ના પેલા ફિલ્ડિંગ
ના પેલા
ના યાર,
અમે લઈ લઈએ.
તમારી
પેલા
હા એ એ એ રડાજો
અમે લાયા છે, અમે પહેલા ફિલ્ડિંગ અમે
એ તો
ને રડાજો.
લેવું.
દડો
દડો અમે નહીં લાયા.
દડો અમે લાયા છીએ ને પણ.
અમાર જોડે હતા, દડો અમાર જોડે.
અલ્યા લડાયા વગર રમવાનું ચાલુ કરો.
હા પણ અમે દોન લઈએ ને તમે ફિલ્ડિંગ ભરો.
એ બોલજો બોલજો.
એ તમ એ ઉભા ઉભા નંબર પાડ દઈએ. હેડો હેડો.
હા હા, નંબર પાડ.
અલ્યા નંબર નહીં પાડવાના લે વાઘા.
નંબર પાડી. એ ટીમ આ તો નહીં પેલું
એ નંબર નહીં પાડ. એ તું ઓમ ને ઓમ ને એક તારામાં એક તારામાં એવું કરી દેજે.
ના એક કામ કર, આ રહ્યું તું લાડુ
હા
આ ઉલાળી જ દે.
વાઘા તમારા આ રાખવું ને.
ગુજરાતી ઇંગ્લિશ બોલજો.
હા આ તમારું.
હા હા, મને રાખો.
આપણે ગુજરાતી ની
હા ઉલાળો
ઉલાળો ઉલાળો.
આ આયુ
ઉલાળો હેડો.
જય ભગવાન અમારું આવે, જય
આયુ
એ પકડાઈ ના.
ભગવાન અમારું આવે.
એ
અલે એકાબા તમે નેના નેના છોકરો જેવું કરો છો.
તો પકડવાના આવા છે યાર. નતું પકડવાનું તારે તો ભોય પડે તારે ખબર પડે.
આ હાર્યું પકડીએ ને હમણાં પકડવાનું છે. આ ના પકડ નથી લાવો આવા ને આવા તમે.
હારું ઉલાળો ઉલાળો.
આ નવા ખેલાડી આયા છે.
આ લુંગી
જય ભગવાન અમારું આવે, જય ભગવાન અમારું આવે, જય ભગવાન અમારું આવે.
તારી ગુજરાતી આપણું આવ્યું,
આપણું
એ
ચલો ભાઈ અમારું આવ્યું.
આપણું આવ્યું,
મારું ચાલે
મારું છે, મારું છે.
અલે મારું
મારું આવ્યું,
અમારું ઓલે ફિલ્ડિંગ કરો લે ભેમજીભાઈ આગળ લ્યો.
નહીં રમવું લે, નહીં રમવું, હેડો ઘેર.
ઓય ઓય મારું આવ્યું એટલે જ નહીં મારું.
નહીં ના અમાર અમારું આવ્યું પેલું નહીં.
તમારું નહીં આવ્યું, અમારું આવ્યું છે.
વાઘુબા વાઘુબા આવું ના ચાલે યાર,
આપણું આવ્યું. તુલા
દોન અમારું આવી રહ્યો તો શું લેવા આવો છો રમવા?
અમાર રમવું જ નહીં.
તાણ
હેડો તાર રમ બે.
લ્યો, આ તમારે ડરો.
આવું ચાલતું છે યાર. લ્યો નાખો તમે
લો ડો નાખો.
ભેમજીભાઈ બોલ આલો પેલો.
ચલો આપણે રહ્યા ને આપણે
મારો દોન આવ્યો પેલો.
ઓ
નાખવાન કર
નાખું છું.
હું આમાં હું આ સગ્ગો માર દેજો, દોડવું ના પડે મારે.
ને હવે.
જલ્દી ઉભા રહો, ઉભા રહો, મને આ બાજુ રહેવા દો. તમે પેલ બાજુ જતા રહો ને,
અલે હું યાર નાટક કરો છો?
તાવ આમ તેમ આમ તેમ ના દોડાય, સીધું દોડવાનું હોય તો.
મને આ બાજુ સારું ફાવે યાર.
અમે ગમે તે રીતે નાખીએ, તમારે બોલવાનું નહીં, તમારે રમવાથી કોમ રાખવા જ નકર તમ
તારું પેલો હાફ જાય ઓમ ને ઓમ જો ઓમ તેમ સીધું દોડને આવો.
એ કાકા, પેલું કૂતરું હેડ ના પડે.
અલે વાઘુબા તો યાર આવું કરે ના મેળાવે યાર.
કમ્પ્લીટ જો. અલીકર ભાઈ જોઈ લે, તારે કેટલા રવાન ફૂલ ભાઈ?
હું આટલા આટલા તમે ત્યાં નાખો, કોમથી નાખો.
નાખવા ચાલો નાખવા ચાલો.
આ તો યાર અમાર જમનો ને ડાભો ના જોવું પડે યાર.
હા
ઊભો રહેજે. વાઘુ
અલે ઉભા થા લે, ઉભા થો એમ યાર, ઉભા થઈને દોડવાનું.
નહીં રમવું હેડો, નહીં આ તો અન્યારા
ઓય
એ વાઘુબા વાઘુબા
નહીં રમવું. ના ના અમાર નહીં રમવું.
આવું ના હોય યાર.
ના ના
આવું ના હોય યાર. નાખો નાખો.
પણ એને લાફા તો અમે જાય અમે જાય
તું રન વગર ગણજો.
હા હા, જબરજસ્ત ગણી નાખું.
અન્ય ના કરતા અલીકર કહી દીધું પાછું.
હા હેડો જોડો, અમે નહીં બદલું.
તો
આ બાજુ આપડે જમણોની બરોબર. ભેમજીબા દડો ફોડી નાખજો, હન બંધ ના આપો છો.
હા
બે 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 બાજ નાખું.
બેટ ભાગીને ભાગવા દો.
ઓહો
કમ્પ્લીટ
કમ્પ્લીટ.
એટલે સ્ટેન્ડ લાવવું પડશે, તો દડો ખાસો ઊંચો જાય છે.
અલે આવો તો રાખો યાર, એમ્પાયર નો બોલ તો આલ યાર.
એ નો બોલ કહી તો દીધું.
ફુલાબા
નહીં કીધું એમ્પાયર નો બોલ નહીં કીધું.
નો બોલ આ તો અધર જો છે કે અધર જો હવા મુડા ડળો.
અલે નો બોલ આલવો પડે યાર ફુલાબા.
નો બોલ કીધું ને.
આ ડોહા રંગા રમવા જ ના આવે, મોટે આવે તો કામ કેવું ના પડે.
ચલો કમ્પ્લીટ.
હા કમ્પ્લીટ. અમારે ડોહા આવાજ હોય.
હમો નહીં હમો out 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 ના આઉટ
નહીં આઉટ યાર. ના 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 નહીં આઉટ, નહીં આઉટ,
કમ્પ્લીટ આઉટ, એ કમ્પ્લીટ આઉટ.
નહીં આઉટ, નહીં આઉટ.
હા પણ
આઈ ગયો, હું આઈ ગયો તો.
એ ભવનભા, અન્ય ના કરાય ભવનભા યાર.
હા,
આવી તાણ યાર
આ આઈ નતો જો, અહીંથી હું દોડ્યો જ નહીં.
યાર હલી ગયું તો આ તો મી વસ્તુ કરી.
નહીં આવું હેડો નાખો તમે.
વાયરાનું હલી ગયું છે.
ચેલા દવા એમ્પાયર?
ના ના, ટપલું અડી દો.
લે umpire not out આલો.
ઉભા રહેજો, લીટી દોરી આલું જો.
Not out, not out,
અલે એમ્પાયર ને પૂછો કે ભાઈ.
not out, not out, not out આલી umpire.
આ લીટી થી આ બાજુ છે ને તો આવું.
હા નહીં આવું હેડો હેડો નહીં
ઓને અન્યાય ચાલુ કરી છો.
હા,
આવું
અન્યાઓ ચાલુ કરી પણ આપણા એ અન્યા કરવાનું છે ને આપણા દાવો ખોળ ચોડી જવા દઉં.
તો અન્યાય તો પછી મને આવડું છે.
હા હા
હા, લીટીથી આગળ જવું જ નહીં.
નાખો. જીગા જીગા ચેલા રન થયા?
કમ્પ્લીટ.
ચાર.
ચાર ચાર રન ચાર.
ચાર ચોહી થયા હજી કે મારે નહીં ચાર ચોથી થયા છે.
ચિયા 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 ચિયા.
એ તો ગોજો તો હું વાઘુબા.
ચોકન ચોખ્ખું ચોખ્ખું ને માર્યું ચોખ્ખું.
ચાર ચાર
ચાર રન થયા.
ચાર રન
આ પેલો નતો કે
ચાર ચાર
થયા.
ભવનભા તમે નતા લાયા એંડા પાછળથી દડો?
અરે તો ભાઈ ખાલી જો નહીં.
હું તો વાંચી જ લાવ્યો. ચાર ચાર રન થઈ ગયા.
હા તો ચાર હતા એ યાર, ચાર રન.
હા તે ખાલી નો એક હતા વાઘુબા.
એટલા દડો રહ્યો ને ચાર રસ્તે પહોંચ્યો તો એટલે ચાર રન થયા.
હા ચાર રન.
અન્યા ના કરતા નકર મારા જો ભૂંડો કોઈ નહીં પાછો.
ચાર ચાર રસ્તે પહોંચ્યો તો.
હા તે નાખવાનું ચાલુ કરો ભાઈ, ચાલુ કરો ફીરથી.
હા, આમાં દડો
ચાર રન, ચાર run.
Complete.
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 એ ના ચાલે યાર, નહીં યાર, not out યાર.
Not out, not out.
આ તમ દોડી ગયો આગળ આગળ.
પણ અમારે તો પીચ છોડવી પડે યાર.
પણ તમ તો તમારા આઈડિયા ના આવે કૂદતું
પીચ ના છોડી પડે એની લીટી પેલા
ના ભાઈ આઉટ
કૂદતું.
લીટી કરી આલી છે.
આઉટ આલ દો ભાઈ આઉટ.
અમાર ડોહન કોણ સમજાવે યાર,
આઉટ.
ના આઉટ આલ દો.
મેચ જ ના રમાય. આ ડોહન મેચ રમતા આવડતી નહીં યાર, આવી ના હોય યાર.
પણ તમે વાંચી દોડા તો એ દોડ્યો.
બેનજીબા
પણ હું તો હજુ વચ્ચે આવું છું નારદ મારા મારી છે તો હા કઈ આટલા પહોંચી ગયો એટલા.
આ પણ તમે વાંચી દોડા કે એને દોડવું પડે એટલે તો પોક જ.
ના ભાઈ આઉટ જ.
એ
કદી મેચ જોયેલી છે
Not out.
out પેલો જતો રહેતો, પેલો જતો રહેતો.
ના, મેં મેચ જોયેલી કદી રમેલા છો?
તાણા ડોહન રમતા જ
હા
તમ અમે
નહીં આવતી યાર.
રમતા આવડે છે?
એવું હોય કે અભણ છીએ અભણ.
એ તમે દોડો એટલે તો એને દોડવું જ પડે ને.
એ વાઘુબા, અલ્યા નાખો કે આ કોક નો વારો આવે.
તું બનતા તું ધોત્યું નહીં બગાડ્યું કે જોજો આપણો ટીમ.
અલ્યા આ તો તમે અન્ય કરો
હા તો પેલું બેસી જાય છે.
એ ભાઈ, આ તારે રમવા તો not આઉટ છે, not out છે, not out.
યાર, તમે મેચ જોઈ યાર કદી? તાણ યાર ચલો
આ ઊભું કર
બે
એ
not out, not out.
એવા હો not out, આપણો પછી બધું આઉટ જ કરી દેવું છે.
એ તો પછી આપણો વારો આપવા દે એ તો બતાવું.
વગ બોલિંગ કર ને પછી ઘેર જતો રહો ચાલ લેવા.
આ પેલા કૂતરો ના ભાવ કઈડા ના.
લે હેડો હેડો જલ્દી જલ્દી.
કદી મેચ રમવા જ્યાં છો કે નહીં જ્યાં?
તાણ હું યાર
એ હો ના જોઈ તારે ઠેસરિયામાં બોલશો નહીં.
હોવા ફોન તો યાર આ તો મેચ રમવા ના આવે હોણ હંગાતી યાર.
આવાય જ નહીં.
તાણ
અન્યાય કરી શું કેવું? અન્યાય કરી not out હોય તો કે આઉટ.
તો નેનો છોકરો આવું નહીં કરતો યાર, એવો ડોહા કરે આવું.
એ ભાઈ, ક્યાં ના છો તમે?
તારે હેડો ભાઈ
હું કોમ કરવાથી
ઓહો, તમે ચો ના છો?
ઘરના થઈને પૂછો તો ના હોય.
ચલો રેડી
તમારે ઘર પણ આવે મોતે આવે છે કોઈ ઘડી ઘડી એવું જ લાગે છે.
કમ્પ્લીટ.
લેડી લેડી.
રેડી રેડી.
ભેમજીબા ચાર રન થાય બીજો સગ્ગો મારે એટલે દસ થઈ જાય.
હા,
એટલે હું કરો યાર, અમન બોલ આન્સર નહીં આલો.
પણ આ દડો પાછળથી નીકળી જાય, not out બોલો કે પેલો શું કરે છે?
ના ભાઈ not out નહીં, not out નહીં કશું નહીં.
નો મળે તો યાર. પાછળથી નીકળી જાય તો
નો બોલ નહીં ગયો, નો બોલ નહીં.
અલ્યા not out ના કહેવાય, નો બોલ કહેવાય.
હા, નો બોલ ચમ નહીં કહેતા તા?
એક બોલ.
બે છે યાર.
એ એમ્પાયર ભણવા જેલો છે.
આ એક બોલ થયો.
એક એન્ડો પાછા કોણ હું લેવા ગયો તો?
એ નો બોલ તો ચોકડી મારી દી.
એ તો કૂદી ગયો તો અને
કૂદી ગયો તો ચોકડી મારી દી, નહીં ચોકડી કહેવાય.
હા, મેચ રમવા આયા છો લાવજી લે.
ચાર રન એક બોલ.
જીતી જા, જીતી જા, જીતી જા, જીતી જા,
આવું ના યાર, ચાર રન થયા
જીતી જા, એ ભોડા લોયા કે ભોડા
સીધો બેટ ઉપર દડો આવી ગયો તો. મારવા તો ઉભા રહ્યા હતા દડો.
જીતી જા બસ.
નહીં જીતી જા છું અમે છીએ.
હા, કશો વાંધો નહીં, મેં ફેર હજી હાલો આઉટ થઈ જા.
આ બાકી હજુ હું પચાસ રન કરે એકલો.
ચલો, ભેમજી કઈ નહીં હુળા તણ્યો હતો એના આ તો આઉટ કર્યા વગર ના
જવાનું હાલ.
ઓવા વાય જાઓ હવે.
ના આઉટ થયા ફેર તો આવશે પેલું ઉભા રહો.
તો ઉભો રહો અહીંયા. ઓય રન ગણો આપણો દસ રન થી આપણે ગણો.
આ ઓવર તો બદલો યાર, હું આખું બનાવનાર કરો.
એ આયો, મારો વારો આવ્યો.
બે દડા છે, બે દડા.
અલ્યા કલાક ને નાખો ને બે દડા થયા છું.
એ તો બધા ન બોલે તા, બે જ દડા છે.
પેલા તો નતા ગણવાના, હિસાબમાં નહીં લેવાના.
ના એ ભાઈ ના ના ભાઈ નડતું હોય તો લ્યો,
ના યાર, ના, મારો વારો આવ્યો. લાવ લાવ.
ના ના એ
નડતું હોય તો લ્યો, નહીં નાખવી, માર નાખવી જ નહીં.
ચેલા ચેલા રન થયા?
તાણ યાર આ તો તમે આયા તમે નાચ નાચ કરો યાર વાત
ના ના લ્યો,
તેર રન
કરો તે.
મારો વારો આવ્યો છે આમાં.
થયા, તેર તેર.
ના તો યાર આખી ઓવર ઉડી ગઈ યાર.
ઓય એ ઓય દડો હાલ હજુ તો બે બોલ જ તે અહીં.
અલ્યા પટીજી કહીએ સો કઈ દે બે બોલ થયા.
અલે બે ના એ મને ગણો, મને ખબર હોય કે બે બોલ તે અહીં ત્રીજા બોલે ભાઈ.
હા, બે બોલ થયા પણ તેર રન થયા.
તાણ
ભાઈ
હા તેર રન થયા.
તે ચોથી હાલ ચાર હતા, હાલ ચાર હતા.
બે સિક્સ માર મેં તો દોડી ના લીધો.
ત્યારે તો પણ રનિંગમાં
અલે તને ના ખબર પડે તું દડો નાખો ને યાર.
તને ખબર ના પડે, તું જાણો કહેવાય.
અલ્યા આરામ આ બડા હે ને,
તમે ઈ જો ઓય
આપણને દાવ નહીં યાર.
આવા દગો કરશો ને પાછા.
ભાઈ ઓય ભાઈ લાઈનમાં ભરો દડા
નાખો.
તેર રન છે આપણે
હા,
કરજો તેર
ગણજો.
તેર તેર.
તેર તેર. અલે અલે એ બેટ ના પકડાય, એમ ના પકડાય.
હા
ચલો રેડી સ્ટાર્ટ. ભાઈ ઊંઘતો ના ગોડાળ,
હા નહીં ઊંઘું. આહો યાર નાખવાનો યાર.
આ ભાઈ ના ના દડો પેલા છોકરાને વાગશે.
તાણ યાર ડોહાબા અમે તમારું બગાડ્યું તે યાર આવું કરો
રમવું હોય તો રમ, નક નીકળી જા, દડા તો આવાજ આવશે.
ના ચાલે યાર વાત કરો રંભાય આવી હોય
હા એ કહી દીધું.
તું બોલિંગ કરીશ કે પછી કોઈ જૂની રી કાઢી એ વાત કરજે પેલા.
તાણ
આ દડા નાખવાની રીત છે.
રે નહીં કાઢતો, તમારે રમવું હોય તો રમા, નક નીકળી જવાનું કરો.
પણ યાર એમ નહીં આ તો લે યાર અમે મોટેડા રમે ને એટલે આવું નહીં રમતા યાર ફૂલાબા.
દડા તો ફાસ્ટ જ આવશે.
અરે તમે દડો રાગ રાગ નાખો એ કૂદી કૂદી ના નાખો, આ વાગશે છોકરાને જોન.
પેલા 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 મેચમાં રમે છે.
નાખો તમે ઓમેટ જો
અમાર દાવ આપવા દેજો હવે.
તું ઉભો રહે ને સોનો મોનો.
નાખજો ફટાફટ.
પેલા તારો બોલાવ.
આ આવી ગયું ના આયા તો આવો કોઈ મેચ રમવા.
તાણ યાર
એ હાથ દડા છે ભાઈ, હાથ.
આ હાથ વાળી થોય.
હે આ ત્રીજો નો નો બોલે તો
સો ઓવર તો સો દડા એ ઓવર થાય છે.
નાખો ફટાફટ.
સવી રન થયા.
ઓય ના એટલું જૂઠું ના બોલાય.
અલે કે ના પકડવાનો હોય તારે પણ
પણ યાર આ તો વાઘે એવું નાખે યાર, વાઘે એવું નાખે યાર.
એટલે હવે રમવાનું યાર.
પણ તારે કેદ ના પકડવાય.
પણ લે વાઘે તો દોડો એવું કરવાનું યાર.
પણ એને તારે કેદ ના પકડવાય,
નહીં રમવું એ ભાઈ, કેન્સલ.
તાણી યાર.
તારે ના આવે તો તું આમ કરી આમ કરી મારવાનું આમ કરી.
એ ભાઈ કેન્સલ, કેન્સલ. નહીં રમવું, નહીં રમવું, કેન્સલ.
અલે તું સમજાવું, બે મિનિટ ઉભા રહો એટલે તમે ઉભો રહો.
વાઘે યાર દડો યાર.
ના ના ઉભા રહો, ઉભો રહો. બસ આ એના બેટ પકડવાનું, ડળો આવે તો આમ મારવાનું સીધું.
મેલે ના.
ઓવર બદલો યાર, બીજો નાખવાનો યાર.
પણ હજુ ચાર બે બોલ બાકી.
વાઘુબા બીજો નાલો કે યાર. હમણાં
લાજે છે વાઘા હું નાખું લે.
સગ્ગા મારું એવું યાર.
અલે બે બોલ બાકી.
હા હા તો
ખબરો કે બીડી પીવી તો પઈ દે, હું બીજા નાખવાનો કે.
એ બીડીએ પાવ નહીં, આપણે મેચ જીતવાની હ
અલે આ એવું ને.
શું છે ભાઈ, શું છે, શું છે?
હા ભાઈ નાખવા દેજો તારે જો.
કે બીડીએ પાવ વાઘાની કે.
ના, આ તો ભાઈ મગ હું નહીં રમતો.
ભેમજીબા ભેમજીબા હારા રન આવ કે.
લાજુભાઈ હું નાખવા તો લાવજે તું.
અલે બે બોલ બાકી પણ અલે વાહ હેડો કે યાર કઈ મોડું થશે, આ તડકો માથા ચડે. હેડો તા દોન લેવાની હે ને.
અલ્યા રમવો રમો કે યાર, મગજ ખાધા વગર.
દોડ તો હમણાં સગ્ગો માર્યો.
હા બસ તા હેડો.
છોકરો કોઈ બગાડ્યું તમારું તે રમાતા નહીં.
હા, અમે પછી આપણે આવડી રી કરી કરીને દાણા નાખવાના.
તો યાર વાત કહું, વાત કહું,
હા હા
આપણી દોન પતલે ઘેર જતા રહીએ એટલે શાંતિથી રમો, કહેવાનું નહીં.
હા, ઘેર તારી દોન પતાય એટલે.
હેડો
વાઘુબા હા
ઉભા રહો, ઉભા રહો.
એ વાઘા ઉતાર કરજે, તાપ લાગે છે.
મસ્ત નાખો,
છત્રી લઈને આવો ઘેરથી.
હજુ તો ચાર બોલ નાખે તાપ લાગે.
મસ્ત નાખજો.
ચલો કમ્પ્લીટ.
હા
હા કમ્પ્લીટ નાખો.
Out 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 out.
દડો ફાસ્ટ નાખ્યો.
જીતી જા, જીતી જા, જીતી જા, જીતી જા. બસ ભાઈ યાર, ભાઈ નાખશે યાર.
ઓ નો બોલ,
ના ના, નો બોલ નહીં.
નહીં આઉટ લે
અરે નો બોલ.
દડો ફાસ્ટ હતો.
બેટલા બેટલા નહીં આઉટ લે.
માર ડોન આવ્યો હે હે.
દડો બહુ ફાસ્ટ નાખ્યો,
ના ભાઈ ના,
એ એમ્પાયર નો બોલ આલે, એમ્પાયર નો બોલ આલે.
દડો બહુ ફાસ્ટ નાખ્યો,
ભાઈ નહીં રમવું, નહીં રમવું ભાઈ, કેન્સલ, મેચ કેન્સલ.
આ દડો બહુ ફાસ્ટ નાખ્યો. તમે તમે આટલે દડો નાખ્યો, આટલે જઈને આટલે દડો નાખ્યો. દડો આટલે નાખવાનો હોય.
આ ચપ્પલ તોડી નાખ્યું, પૈસા કોણ છે?
હા તો એટલે નાખ્યું, દડો આટલે નાખવાનો.
ચંપલ આમ કરી મેલ લે કે એક બાજુ વાઘુબા.
તોડી નાખ્યું, પૈસા કોણ છે એના?
હા તો પૈસા મેચ ના લેવા નહીં, પાંચ હજાર રૂપિયા.
ઓહો
હા બસ તા એમાં લાવી દેજો. અને દડો આટલે નાખો અને બહાર ના ના જવું જોઈએ.
અરે દડો લાખો જીગા.
એ ભવનબા તમે નાખો યાર. આ વાઘુબા તો યાર નહીં યાર.
અરે પણ ચાર બોલ થયા, બે બોલ બાકી હી.
એ જીગા દડો લાયો.
અલ્યા હવારની મેચ ચાલુ કરી ચાર જ બોલ થયા હજુ ને
ચાર જ બોલતા આટલી કાવું કરતા હતા.
આ બધા નો બોલ નાખે. હવે આટલે ના દડો આટલે નાખવાનો, દડો આટલે નાખવાનો હોય, કોની બહાર જાય તો નો બોલ થાય.
નહીં આઉટ યાર. બે બેટ લાઈ લે તું, બેટ લાઈ, બેટ લાઈ,
આઉટ ને આઉટ.
એ મારી વાત અરે હું
બેટ લાઈ, બેટ લાઈ.
એ ભાઈ આઉટ છે, આઉટ છે.
બેઠ્યો,
પેલો તઈ સંપલો પડી.
ના ચાલે યાર, એ તો મારે બેટ આડી ગયું ભૂલમાં યાર.
એ ભૂલ મોડી જતો આઉટ કરાય તો.
હા હું બેઠ્યો ને
નો બોલ આલે.
આપણે એક કામ કરો, મોની જો કેવું મોની જો ને, એ તો ફેર આપણે એવું જ કરીશું.
હો રન હું એકલો મારે. અરે હવે ફેંકે ના યાર,
હું એપાલિન કરું હેડો.
હા
તું એપાલિન ના કરાય.
લાય વાઘા લાજે, દડો લાજે એટલે.
દડો લાવજો, હું ઘેર લઈ જાઉં, ફોડી નાખ્યો નકમ દડો.
ફોડવા લાયા દડો.
હેડકા ફોડ્યા મારો ભાઈ નાખો.
હા
વાગે છે.
ચાલુ કરો, કેટલી ઓવર થઈ?
એ તો વાગે તારા.
એક ઓવર પતી ગઈ.
યાર એમ તાણાથી અન્યાય યાર બહુ થાય.
એ ઓવર બદલવાની મારદાન આવે પેલ બાજુ.
જય ફૂલાબા હેડો ફટાફટ.
મારો દડો આવ્યો લે.
ચમ બગાવ આમ ચમ કરો જતો થોડો
મારા રમવાનો વિચાર જ નહીં. આ અન્યા ખોરો અન્યા ખોરો ભેગા થયો.
હા ભાઈ, હવે નહીં કરીએ, હેડો તમે. ઓમ
ત્યાં પાછળ આરાય આમ આગળ છે કે આમ કરી દેવાનું.
એ તો અમે જોઈ રહ્યા છીએ બધું, આ એમ્પાયર
શું કીધું?
ફુલાબા જોડો ફટાફટ.
હોય છે.
જોડો રાડો ફટફટ ચાલુ કરો, હું ઘેર જતો રહ્યો પાછો.
ભેમજીબા ભેમજીભાઈ બેહીન રન કરો આટલો.
હા, કેટલા થયા હતા આપડે? મને ભૂલી જવાય.
આપણો પછી સત્યાવી.
હા, પછી અત્યારે
અત્યારે રન.
ના ના તીર રાખો, ના હોય તો તીર.
ના ના ના, એવું ના ના,
ના ખૂબ અન્ય નહીં કરવાનું. જોડો અત્યારે રન થયા.
ના, અન્ય નહીં કરતા અમે.
અત્યારે
તો પછી
અત્યારે ત્યાં જૂઠું નહીં બોલવું.
અત્યારે છે.
જૂઠું નહીં બોલતા અમે.
ના હોય તો પિસ્તાલીસ રાખો.
આવા ભોય પડો એવા છો ને, હેડો ને હવે.
જલ્દી ફુલાબા સગ્ગો મારી દેજો હોન.
સગ્ગો તો સુધી સગ્ગો હો ને.
અલ્યા વાઘા પેલી બાજુ પાછળ ઉભું રહેવાનું છે.
અલે હોય ઉભો રહે ભાઈ.
અલે ઓહો ના
તું શું વચમાં ઉભો રહ્યું છું?
ના નાખો,
આટલો
ઉભા રહેજો.
અલ્યા હું ઉભા રહેજો ઓય ઓય છો વચમાં યાર.
ઓ
ઘડી ઘડી દડો લપસી જાય છે.
પણ આમ આગા જતા હોય પછી આ તો આવો ના હોય યાર.
નાખો.
ભાઈ નહીં રમવું આ પીચ માં ભાઈ શેડા બેડા કાઢો, નહીં નહીં રમવું અમાર.
અલે શરદી થઈ જાય વાઘુબા.
અલે પણ વચ્ચે તું આમ આક્યો આમ તો પાછળ ઉભો રે ભાઈ.
પણ ના ચાલે, અમાર પગ લપસાઈ જાય, ભય ના પડીએ અમાર.
આ નહીં પડે, તું તો પાછળ ઉભો રે.
અલ્યા વાઘા હું એ કેવા પણ પાછો તો આમ પાછો
બસ આટલો.
નાખો ભવનબા, મસ્ત નાખજો.
હેડો હેડો યાર. હા નાખો
સગ્ગો એવા પહોંચી ગયા રે.
કમ્પ્લીટ નાખો.
બીડી પીવા.
હું તો મને તો પાછો પેલા રમતા કે નહીં એ તો થોડું થોડું ફાવે પાછું.
હા
હા
હા, ના હલો
એ નાખો.
કેમ દોડવું? હા,
બરાબર બરાબર. ભાઈ રાગા રાગા નાખો એ દડો, આવો ફાસ્ટ ના લખાય.
અલ્યા આગળ આગળ જ નાખવાનો આવો છો ફાસ્ટ છે.
તાણ આ વાઘોત મને હાલ.
ફુલા સગ્ગો મારો ફુલાબા. બાર રન થાય, બીજા બોતેર કરવાના.
હા,
Out out
ટપ્પી આઉટ નહીં, ટપ્પી આઉટ નહીં, એ ટપ્પી આઉટ નહીં,
ટપ્પી આઉટ ભાઈ.
ના ના ટપ્પી ના હોય યાર.
ટપ્પી આઉટ નહીં, ટપ્પી
not out not out. A out છે યાર.
ઉભા રહો ઉભા રહો.
ટપ્પી આઉટ નહીં.
Not out આવે.
એમ્પાયર ને પૂછો, એમ્પાયર ને પૂછો.
Not out, not out,
Not out, not out,
Not out થઈ યાર.
Not out not
not
Out out.
out.
out, not out, not out,
પણ
ટપ્પી ને ટપ્પી પડી કેચ ના આવે, not out.
not out, not out, not out, not out, not out.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
ફરીથી ફરીથી.
આપણે આવતા હતા એટલે બધી ટપ્પી આઉટ નતું રાખ્યું,
હા કો
નથી નથી નથી
બધી ટપ્પી જેટલી પડી
ઉભા રહો ઉભા રહો.
નથી નથી
એટલી આઉટ.
પણ આ તો સિત્તેર ટપ્પીઓ પડી.
નહીં નહીં ના ના એવું નહીં રાખ્યું યાર.
તા ના હોય યાર, તો દડો આલો.
હાલ આજે તો હું હાલ કઈ નાખું તું લાય.
એમ નહીં હોભળો. આવા યાર આપણા મોટિયાળા રમે એટલે ડાયરેક્ટ કેચમાં આઉટ હોય.
તા
હા, હવે નાની ટપ્પીમાં છોકરા છીએ આપણે જેનો
હા, આ આવા નવા જોર આવા મંડ્યું હોય એટલે હો.
અમે હાલ આઉટ તું છો ને.
એ તો બતાવું છું જોર પુને આવે છે હમણાં.
આઈ ગયા.
હા કોણ
આ બેટ ભાગી જ નાખું છે આજ તો.
ફુલાબા ફુલાબા દડો દેખાવ ના જોયો, આમ બોમ ના આપવું જો.
ફટાફટ રન કરવા દે.
ચોકડીઓ કૂદીને બાવળીઓ કૂદી સીધો કારોળે થઈને મેહોણા ભેગો.
લે રેડી આવે છે તારે.
ઉભા રહેજો.
અલ્યા હું કરીએ કરીએ.
એટલે લીટી દોરવા બાકી યાર. આઈ જો, રાગ રાગ નાખજો.
હા તો ગાય ગા નાખવાનો.
ફુલાબા
ચાર રન, ચાર રન, ચાર રન, ચાર રન, અલે ચાર રન શેક દડો જો, અલે ચાર રન.
અલે દોડો કે લે. અલે દોડો રન.
અલે વાઘો
નાખો.
એમ્પાયર દોડવાનું.
બસ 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 બસ.
દોડા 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 દોડા.
એમ્પાયર ને દોડવાનું, એમ્પાયર ને દોડવાનું હોય, એમ્પાયર ને દોડો.
નહીં રમવું ભાઈ, આ દડો ખાડામાં નાખ્યો, નહીં રમવું આવું તો હોય
એ
બોતેર રન
યાર.
ભાઈ કેટલા રન લીધા ખબર હે?
રન વા લીધા ઈ ખાડામાં તો નાખવાના હોય.
ના, બાઉન્ડ્રી છોડીને નહીં ગયો, બાઉન્ડ્રી છોડીને બહાર નહીં ગયો.
ખાડામાં બે ડીશ જતા નહીં ચાલે.
ચલા રન દે આપલા બોતેર.
બોતેર.
જીતો અમે જીતો ખબર પડે.
હા, હવે
ઓવર થઈ જાય, ઓવર થઈ જાય, ચારના નાચ નાચ કરી
હવે થઈ જાય ભાઈ, પટેલ કે
અલે એક વાર બાકી હ.
યાર. એક બાર એ બધું અમે નહીં, અમે ગણવું નહીં તો ઓવર થઈ નાલજો પેલા ભાઈ ને એક આપા બોડાલ નાલજો, એ કેવું નાખે છે વારું
હા તો ચા આલજો ભાઈ.
લાવ ભાઈ,
એક બોલ બાકી આ
દડો કના પાસે
એક વાર બાકી હ.
લાવ.
એમ્પાયર હું રાખો.
હા
હા, એ બધું કશું ના તો જે અમ્પાયર હોય આમ આમ દોડે.
પણ આ તેર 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 બોલો ની.
એ વાઘુબા હું નાખો હેડો.
હા, તો નાખવા જતા રહો ઈવન પટી ગયું થઈ જવું હોય તો ઘેર જતા રહો ભાઈ.
નાખજો ફટાફટ.
અલે આવું ના હોય યાર.
રમવું હોય તો રમવાના, ઘેર જતા રહો. ઓય મગજ મારી ના કરવાની, લેવાનો હેડવાન કરો અહીંથી.
હા તો નહીં રમું લ્યો, તા નહીં રમું લ્યો.
અલે ફુલાબા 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 મેચ જીતવા આવી ફટાફટ.
હા નહીં રમું લ્યો. બે બે હા તા એવું કે
એક ઓ મેચ જીતવા આયા.
મારા દોસ્તી આવતા હોય એમ પાછા,
ઘેર જતા રહો એટલે.
તો હું હમણાં દાના પાડે.
આપણે જીતવાની છે મેચ.
મારા દોસ્તી રમવા આવે તો
હા એકોબા એકાબા.
તો વાંધો ના આવે.
ઓહો ના ના તાર તો
વાઘુભાઈ રેડી?
આ કાકીને રેડી રેડી હું મય
ના આવે.
એ
મંડ્યો છે હજી આ હરખા થવા દે.
લેદી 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 બોલતા આવડે પેલું.
એટલે ફુલાબા દોન લેજો કે યાર.
આ પેલો મને બોલાય બોલાય કરે અંદર કે અમાવો.
એટલે જોકી યાર એકાબા
એમ તમે નહીં બોલાતો યાર.
હારો અહીં બખાડો મેલો.
જલ્દી. એકાબા હેડો બોલિંગ કરો.
હા કરું, નાખો.
એમ્પાયર તમે દોડવા નહીં, એમ્પાયર હોય ઉભા રહો.
હા, દોડવાનું માન નહીં.
આટલો ઉભા રહો. એકાબા મસ્ત બોલિંગ કરજો. વાત કહો વાત કહો.
એ એ એ
ઉભા રહો.
ઓ યાર, તમે તો વાત કહો વાત કહો. એ નહીં રમવું વાઘુભાઈ, નહીં રમવું.
તે ઘેર જતા ના રમવું હોય.
અલ્યા દડો નાખો કે યાર, પેલું ઓવર પૂરી થવા આવી. નહીં રમું
પણ યાર હવે લપકી જવાય યાર.
હેડો કે યાર. ડોહા પા થઈને મારે યાર કેવું પડે તમને.
રેડી?
હા જલ્દી. અઠ્ઠો અઠ્ઠો
બીજા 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 બીજા
નહીં આય દોડો.
આવો.
નહીં દોડો દોડો.
બસ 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 એ ઉભા રહો, ઉભા રહો, એ દડો ના લાવતા, દોડો દોડો ના દોડો ના, ઉભા
વાઘબા વાહ વાહ ફુલાબા વાહ
ના ના
તમ રે દોડો ના ના રન લેવાનું રાખો.
વાહ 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 વાહ.
એ દડો ના લાવતા, અલે દડો ના લાવતા, એ દોડો તે તાર
એસી રન પૂરા. એસી રન એસી
ચાપ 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 કર.
ના રન લેવા એટલે લઈ જ ગયો.
એસી રન પૂરા થઈ ગયા ભાઈ.
હું આમ કરો
એસી એસી એસી.
એસી એસી.
જીતો હવે ભવનબા,
જીતો જીતો.
જીતવા દઈ દેવાના.
હા વાઘ અમે મેચ રમીએ મેચ રમીએ.
હાય લે હાડો આપણો ફિલ્ડિંગ આવી.
હા
એસી રન ત્યાં તમારે એક્યાસી રન જીતવા.
હજુ બે બધા બાકી નહીં.
કશું નહીં, અમે કેટલું બાકી ના બાકી ઓવર બાકી છે.
જીતવા માટે તમારે એક્યાસી રન કરવાના. એક્યાસી
નો બોલ એ બધું એમ પણ કશું કઈ વાયરાની એ ખબર નહીં પડતી.
નો બોલ કહેજો. તારે તારે તો જો પેલા મેચો રમતા એવી વાત છે.
પકડો.
ફુલાબા આપણે બોલિંગ તમે કરો.
હા
હાલ દો બેટ આપણે એક્યાસી રન જીત હો.
હું કહું
જીતવા માટે એક્યાસી હા
એક વાત કહું.
ઘેર જતા ફિલ્ડિંગ મજબૂત કરવાની.
નહીં ફિલ્ડિંગ હેડો ઘેર રાખ રાખ બોનું કરીને ઘેર જતા રહીએ.
દડું દે, દડું દે, દડું આપણને નહીં
ભાઈ અમે આઈએ પાણી પે આઈએ પાણી પે આઈએ.
પાણી પી આવીએ.
લે પાણી પી આવીએ.
આ ઢોલ આવ્યો છો.
અમાર અમાર નહીં રમવાનું. આવા પાણી પીવા જઈએ.
અરે પાણી પીવા જઈએ આઈએ.
એટલે ભેગજી આમ આમ હવારોમાં આમ હળીએ ચડ્યો તો ને અમે તમ હેડે
ના હેડો હેડો આઈ આ તો પાણી પીવા જતા.
અમારે રમવાનું નહીં.
પાણી
કોણ પી લે હેડો ફટાફટ પેલો પડ્યો હેડો.
અમે જોર આ પદવાન વારો આવ્યો ને એટલે અમે જોર આવતું છે પાછું.
એવું નહીં વાઘુભા.
અમારે એવું નહીં પાવું હમણાં હાલ આઉટ કરી નાખશું બધો.
હાલ આઉટ થઈ જાવ.
તમે હાલ આઉટ થઈ જાઓ.
લાવજો હું
લે
અરે તો બે દેવી પાડી
આ બેટ ઉપાડી શકે એવા છે હું રમશી.
અરે જોજો કે હમણાં તે હાલ છટકાવ છે હમણાં.
તો બેટ ના મેલે.
હારું, હારું, લાવ. બોલિંગ હું કરું.
નહીં નાખો કે નહીં વારો?
બેનજીબા કીપિંગ કરો.
હા?
કીપિંગ.
એવું આવે.
પાછા દોડી એકતા નહીં, દોડી એકતા નહીં, હડવા હોય જ નહીં પાછા જો કે.
હા
હેલો હું હવે ઉતરું.
પંચાયત કરે છીએ.
ધોતિયું બગાડ્યું આવ્યું આમ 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 આમ. એના ધોતિયું સો ટકા બગાડવાનું જ છે.
હે જ્યાં ચાલે બાબારી ના મરે ત્યાં હું ના બેડા પાર રે.